Welcome to Success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ દસ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, ધીરેન પોતાના વર્ગખંડની બારી પાસે બેઠો છે. ધીરેન પોતાના પુસ્તકમાં છાપેલા અક્ષર સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ વર્ગખંડની બારીમાંથી ત્રીસ ફૂટ દૂર ઊભેલી કારની નંબર પ્લેટ સ્પષ્ટ રીતે વાંચી શકતો નથી. તો શું તમે કહી શકશો કે ધીરેન દ્રષ્ટિની કઈ ખામીથી પીડાતો હશે? તે ખામી ઉદ્ભવવાના કારણો જણાવો તથા તે ખામીનું નિવારણ આકૃતિ દોરી જણાવો. આ પ્રશ્ન ઓગસ્ટ બે હજાર વીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોવાનું શરૂ કરીએ. ધીરેન લઘુદ્રષ્ટિની ખામીથી પીડાતો હશે. હવે આ ખામી ઉદ્ભવવાના કારણો જાણીએ. આંખના લેન્સની વક્રતા વધારે હોવી, આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટવી, આંખનો ડોળો લાંબો થવો, નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર વધવું. હવે આકૃતિ જોશું અને પ્રશ્ન આગળ સમજશું. લેન્સ અનંત અંતરેથી આવતા સમાંતર કિરણોને વિકેન્દ્રિત કરી જાણે છે કે ઓમાંથી આવતા હોય તેવું લાગે છે. એટલે કે અંતર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રમાંથી આવતા હોય અને નેત્રપટલ પર કેન્દ્રિત થતા હોય તેવું લાગે છે. આ કારણોને લીધે દૂરની વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની આગળ કેન્દ્રિત છે, અર્થાત વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. હવે ખામીનું નિવારણ જોઈએ. લઘુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. જ્યારે આંખ દૂરની વસ્તુ જોવા માટે અનુકૂળ ન હોય ત્યારે અનંત અંતરેથી આવતા સમાંતર કિરણો લેન્સ દ્વારા વક્રીભૂત થયા બાદ માયોપિક આંખના દૂર બિંદુમાંથી આવતા હોય તેવું લાગે છે. આમ દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો અંતર્ગોળ લેન્સ દ્વારા નેત્રપટલ પર કેન્દ્રિત કરી શકાય છે. અહીં લેન્સની જરૂરી કેન્દ્ર લંબાઈ એ આંખની દૂર બિંદુ જેટલી હોય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.